જય માતાજી. આ મારા ભાભી છે, તેમનું નામ અરુણાબા જાડેજા છે. તે જામનગરથી આવ્યા છે અને અમે મધુરદીપમાંથી દવા શરૂ કરી છે. તેને લગ્નના વીસ બાવીસ વર્ષ થયા છે અને રિપોર્ટ સારા છે, એ માટે ડૉક્ટરનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી. આ મારા ભાભી છે, તેમનું નામ અરુણાબા જાડેજા છે. તે જામનગરથી આવ્યા છે અને અમે મધુરદીપમાંથી દવા શરૂ કરી છે. તેને લગ્નના વીસ બાવીસ વર્ષ થયા છે અને રિપોર્ટ સારા છે, એ માટે ડૉક્ટરનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી. આ મારા ભાભી છે, તેમનું નામ અરુણાબા જાડેજા છે. તે જામનગરથી આવ્યા છે અને અમે મધુરદીપમાંથી દવા શરૂ કરી છે. તેને લગ્નના વીસ બાવીસ વર્ષ થયા છે અને રિપોર્ટ સારા છે, એ માટે ડૉક્ટરનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી. આ મારા ભાભી છે, તેમનું નામ અરુણાબા જાડેજા છે. તે જામનગરથી આવ્યા છે અને અમે મધુરદીપમાંથી દવા શરૂ કરી છે. તેને લગ્નના વીસ બાવીસ વર્ષ થયા છે અને રિપોર્ટ સારા છે, એ માટે ડૉક્ટરનો ખૂબ ખૂબ આભાર.